જ્યારે આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા હોઈએ ત્યારે કદાચ આપણાથી આ પાંચ ભૂલ થાય છે. સૌથી પહેલી ભૂલ, આપણે ખાલી રિઝલ્ટની પાછળ જ ભાગીએ છીએ. આપણે એ નથી સમજતા કે એમાં રિસ્ક કેટલી જોડાયેલી છે. બીજી ભૂલ, આપણે ખાલી મિડ કેપ અને સ્મોલ કેપમાં વધારે ઇન્વેસ્ટ કરીએ છીએ, એ મ્યુચ્યુઅલ ફંડ વધારે પ્રિફર કરીએ છીએ, કેમ કે ત્યાં રિઝલ્ટ સારા એવા હોય છે. પણ આપણે એ નથી સમજતા કે ત્યાં રિસ્ક વધારે હોય છે અને જ્યારે માર્કેટ નીચે જાય છે ત્યારે એ મ્યુચ્યુઅલ ફંડ વધારે એફેક્ટ થાય છે. ત્રીજી ભૂલ, સમયસર આપણા મ્યુચ્યુઅલ ફંડ પોર્ટફોલિયોને આપણે રિવ્યુ નથી કરતા, તેથી આપણને આઈડિયા નથી આવતો કે કયા મ્યુચ્યુઅલ ફંડ સારા છે અને કયા મ્યુચ્યુઅલ ફંડ ખરાબ છે. જો સારા હોય તો એમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, જો ખરાબ હોય તો આપણે એને એવોઇડ કરવા. ચોથી ભૂલ, આપણે આપણા મ્યુચ્યુઅલ ફંડમાં ડાયવર્સિફિકેશન નથી કરતા. પાંચમી ભૂલ, આપણી પાસે કોઈ ફાઇનાન્શિયલ પ્લાન નથી અને આપણે ફાઇનાન્શિયલ પ્લાન વગર જ આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરીએ છીએ. આપણને એ પણ નથી ખબર કે આપણે આમાં કેટલા ટાઈમ માટે રોકાણ કરવું છે અને આપણો ગોલ શું છે. આ માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયો તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને ફાઇનાન્સ વિથ હેમંતને પણ ફોલો કરો.